કલોલ તાલુકાના નારદીપુર ગામમાં ભાજપના કાર્યકરોએ પ્રવેશ કરવો નહીં અને પુરુષોત્તમ રૂપાલાના વિરોધ કરતા બેનરો લાગ્યા. Kshatriya સમાજની મહિલાઓ અને યુવાનો દ્વારા નારદીપુર ગામમાં એક ખાનગી મીટીંગ યોજાઈ હતી અને તેમાં પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ કરી ભાજપના કાર્યકરોએ પ્રવેશ કરવો નહીં તેવા બેનરો લગાયા.
કે રાજપૂત એટલે શું, રાજપૂતની વ્યાખ્યા શું, રાજપૂત એટલે શું અને રાજપૂતની વ્યાખ્યા એટલે શું એ રૂપાલા સાહેબને ખબર નહીં, Modi સાહેબને ખબર નહીં. આપણું કહેવાનું રાજપૂત એટલે રાજપુત્ર, રાજપૂત એટલે રાજપુત્ર, રાજપૂત, રાજપૂતનો પછી અપભ્રંશ આપણે રાજપૂત એટલે આપણે આ દેશના શાસકો છીએ અને આ દેશના શાસનકર્તાઓ છીએ. એટલે રાજપૂત, રાજપૂતનો પછી રાજપૂત અપભ્રંશ છે. એટલે આપણા આપણી પરંપરા શહીદી, વીરત્વ, વાણી, વચન અને સંસ્કારિતા એ મહત્વની વસ્તુ છે. એટલે આપણા આ કોઈ પણ પ્રકારે આપણે હવે આપણું અપમાનજનક કોઈ પણ જમાત હોય, પણ બેન દીકરીઓ કોઈના માટે હું ચલાવી લેવું જોઈએ નહીં. એટલે આપણે વેરની ભાવના નથી, પણ આપણે એક રાજપૂત તરીકે, એક રાજપૂત એટલે શું પોતે વિચારવું જોઈએ કે આપણે રાજપૂત કઈ કહીએ. રાજપૂત એ કોઈ જાતિ નથી, રાજપૂત એટલે રાજપુત્ર, રાજપૂતોની ઉતરી આવેલા છે. રાજપૂત એટલે રાજવંશી છીએ, આપણે શાસકો છીએ. તો આપણા વિશે ગમે તેમ કોઈ બોલાય ચલાવી લેવામાં આવે છે. એટલે મહેરબાની કરીને કે અમારા વિશે કોઈ ખોટી ટિપ્પણીઓ કરશો નહીં. નહીંતર અમે અમે જે સમાજમાં રાજપૂતો શિવાજી મહારાજ પેદા થયા, જે સમાજમાં વીર દુર્ગાદાસ પેદા થયા, જે સમાજમાં લક્ષ્મીબાઈ પેદા થયા, જે સમાજમાં રાણા પ્રતાપ પેદા થયા, એ એ આ સમાજ છે કે જે આ સમાજે હજારો વર્ષોથી મુસલમાનો એટલે કે અફઘાનો, મોગલો, અંગ્રેજો સામે સખત લડત આપી અને આપણે આપણી અસ્મિતા, આપણી સંસ્કારિતા સાચવી રાખી છે. અને આ તો શું આપણે સામાન્ય છે, આનાથી પણ અમે બહુ કડક શબ્દોમાં કહી શકીએ છીએ.
રૂપાલા સાહેબની ટિકિટ રદ કરો. ક્ષત્રિય બહેનો છે, એમને ટિકિટ રદ કરવી જ પડશે, કારણ કે કોઈને એ માટે ટેકો આપવો જ નહીં. નકર અમારા ક્ષત્રિય ભાઈઓ છે, બહેનો છે, એમને એમના અત્યારે હાલે તમે તમે અડધા હજુ તો હજુ બાજરીના રોટલા અડધા શેકાશે, હજુ વધારે શેકાશે તો.